હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આપણી ગુજરાતની ફેમસ એવી આઈટમો જેમ કે ઢોકળા, ખાખરા, પાતરા, હાંડવો, થેપલા, આવી રીતના ઘણી બધી એવી આઈટમ છે જે આપણા ગુજરાતની સ્પેશિયલ recipe તરીકે દેશ વિદેશમાં જાણીતી છે. તો એમાંથી એક recipe છે khandvi. Khandvi પણ આપણા ગુજરાતની એક ફેમસ recipe છે, ટ્રેડિશનલ છે, એકદમ ઇઝીલી બની જાય છે, ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બનીને તૈયાર થાય છે. ફક્ત પંદર મિનિટની અંદર જ એકદમ સરસ ટેસ્ટી એવી આપણી khandvi બનીને તૈયાર થઈ જશે. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં જઈને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. તો ચાલો khandvi બનાવવું આપણે સ્ટાર્ટ કરશું.
તો સૌપ્રથમ આપણે એક વાસણ લઈ અને તેની અંદર ચણાનો લોટ નાખવાનો છે. જે વાટકીમાં તમે ચણાનો લોટ લ્યો એ જ વાટકીથી તમારે છાશ, દહીં, પાણી તમે જે પણ યુઝ કરતા હોય તે આ જ મેજરમેન્ટથી લેવાનું. તો મેં અહીંયા નાની વાટકી ચણાનો લોટ લીધો છે, તે એડ કરી દેશું. સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે, થોડી હળદર, આદુનો ટુકડો છે એ આવી રીતના આપણે ઝીણો એવો છીણીને લેવાનો છે, એકદમ ઝીણો છીણવાનો છે આવી રીતના. એનો આ જે રેસાનો ભાગ છે એ આપણે યુઝ નહીં કરીએ. તમે અહીંયા આદુ મરચાં લસણની પેસ્ટ પણ લઈ શકો છો. જો તમને તીખાસવાળી થોડી khandvi ભાવતી હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ લઈ લેવાની. મેં અત્યારે જસ્ટ ખાલી આદુની જ પેસ્ટ લીધી છે. આ ભાગ છે એ આપણે યુઝ નહીં કરીએ. થોડો એવો મરી પાવડર લીધો છે. તમે તમારી ટેસ્ટ પ્રમાણે મરચાં, લાલ મરચું પાવડર પણ લઈ શકો છો અથવા તો મેં કહ્યું એ પ્રમાણે લીલા મરચાંની પેસ્ટ પણ નાખી શકો છો. હવે આપણે જે વાટકીથી ચણાનો લોટ લીધો હતો એ જ વાટકીમાં આપણે છાશ લીધી છે. જો તમે દહીં લેતા હોવ તો આવી રીતના એક વાટકો દહીંનો અને બાકીનો ભાગ બે વાટકા પાણી લેવાનું થશે. હું અત્યારે છાશથી બનાવું છું. તો આવી રીતના ત્રણ વાટકા જેટલું આપણે છાશ લઈ લીધી છે.
હવે આ બધું પ્રોપર રીતના આપણે મિક્સ કરી દેવાનું છે અને એકદમ આછું ખીરું બનાવીને તૈયાર કરવાનું થશે. પ્રોપર રીતના મિક્સ કરી લેવાનું પહેલાં. તો જોઈ શકો છો, સરખી રીતના મિક્સ થઈ ગયો છે લોટ અને છાશ, બધું જ મિશ્રણ. હવે આને આમને એમ આપણે યુઝ નહીં કરવાનું થાય, આને આપણે ગાળીને લેવાનું છે. તો આવી રીતના એક બાઉલ લેવાનું છે, ગળણી લેવાની છે અને તેમાં આ મિશ્રણને આપણે ગાળી લેશું. પ્રોપર રીતના બધું સરસ ગળાઈ ગયું છે. જો khandvi બનાવતા હોય ત્યારે આવો ભાગ ન આવવો જોઈએ, એટલા માટે આપણે ગાળીનો ઉપયોગ કર્યો છે. અને જે ફ્લેવર હશે, આપણે આદું નાખ્યું છે તેની ફ્લેવર, મરી પાવડરની કોઈ પણ તમે વસ્તુ એડ કરશો એની ફ્લેવર તેમાં એડ થઈ જશે અને બાકીનો ભાગ છે એ ચાળણીમાં નીકળી જશે. હવે આપણે khandvi બનાવી લેશું. હવે એક પેનની અંદર ગરમ કરવા રાખીશું અને તેની અંદર આપણે થોડું એવું એક ચમચી જેટલું તેલ લેશું. ઘણા લોકો તેલનો યુઝ નથી કરતા, એમને એમ જ khandvi બનાવે છે, પરંતુ તેલનો યુઝ કરશો તો khandvi એકદમ સરસ બનશે, શાઇનિંગવાળી બનશે. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે તેમાં આપણું મિશ્રણ ખાંડવીનું છે તે બધું એડ કરી દેવાનું અને તેને સતત આવી રીતના ચમચો ફેરવીને હલાવ્યા જ રાખવાનું છે. ચોટી ન જાય તેનું પ્રોપર ધ્યાન રાખવાનું. બસ ફક્ત દસક મિનિટની અંદર, પાંચથી દસ મિનિટ જેટલો ટાઈમ લાગે છે. છાશ બધી જ બળી જશે, લોટમાં છાશ ઓબ્ઝર્વ થઈ જશે. તમે જોઈ શકો છો, બેટર ઘટ્ટ થવા લાગ્યું છે. ફક્ત પાંચ મિનિટનો જ ટાઈમ લાગે છે, વધારે પડતો વાર નથી લાગતો. ફટાફટ આપણી khandvi બનીને તૈયાર થઈ જાય છે. ગેસની ફ્લેમ હવે થોડી એવી સ્લો કરી નાખવાની.
અને આ એકદમ ઘટ્ટ થાય ત્યાં સુધી તેને પકાવવાનું છે. હજી આનાથી પણ વધુ ઘટ્ટ થવું જોઈએ. હવે જો આ મિશ્રણ છે ઘટ્ટ થવા લાગ્યું છે. હવે આને આપણે પહેલાં તો ચેક કરી લેવાનું કે khandvi બનવા માટે તૈયાર છે કે નહીં. તો તેના માટે થોડું એવું મિશ્રણ આવી રીતના લઈ એક ડીશમાં આવી રીતના અને તેને થોડું એવું આમ ખાંડવીને શેપમાં પાથરી દેવાનું. હવે આ થોડી વાર ઠરે એટલે પછી આપણે જોઈ લેશું કે મિશ્રણ khandvi માટેનું બેટર તૈયાર છે કે નહીં, ચેક કરી લેવાનું. જો હવે નીચે ચોટવા માંડ્યો છે લોટ છે એ ફટાફટ આપણે હલાવીને મિક્સ કરતા જ રહેવાનું થશે. તો જો આવી રીતના આપણે ચેક કરી લેવાનું. જો છે ને પ્રોપર રીતના એકદમ સરસ એવું ખાંડવીનું બેટર તૈયાર થવા લાગ્યું છે. આવી રીતના ઉખડવું જોઈએ, જોઈ શકો છો. બસ આને થોડું એવું હજી આપણે ઠરશે એટલે પ્રોપર શેપ આવી જશે ખાંડવીનો. હવે આપણે આ ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. આપણું ખાંડવીનું બેટર છે તૈયાર થઈ ગયું છે. જો આટલું આપણે ઘાટું રાખ્યું છે, જોઈ શકો છો, આટલું ઘાટું રાખવામાં આવે છે. હવે આવી રીતના થાળી લેવાની છે અને તેની ઉપર થોડું થોડું તેલ લગાવી દેવાનું, જેના લીધે આપણી khandvi છે એ આસાનીથી પછી નીકળી શકે. ખાંડવીનું બેટર છે એ થાળી ઉપર પાથરી દેવાનું છે. પહેલાં બધું જ બેટર છે રાખી દેવાનું. આવી રીતના બધું બેટર રાખી અને પછી તેને આપણે પાથરી દેવાનું છે. આછું પાથરવાનું, જો બેટર વધારે પડતું હોય તો થોડુંક તમે બેટર કાઢી પણ શકો છો. આવી રીતના પાતળું બેટર છે પાથરી દેવાનું થાળી ઉપર. બસ આવી રીતના બેટરને પાથરી દેવાનું, પછી એને થોડી વાર માટે ઠરવા રાખી દેશું.
હવે આપણે ચેક કરી લેવાનું khandvi ઠરી ગઈ છે કે નહીં. તો તમે જોઈ શકો છો, આ સાઈડથી આસાનીથી પડ ઉખડી શકે છે, khandvi વળી શકે છે એમ છે, ઠરી ગઈ છે. હવે આપણે પહેલાં તેને કટ કરી લેવાની છે. તો તમારે જે પણ સાઇઝમાં જોતી હોય એ સાઇઝમાં કટ કરી લેવાનું. મેં અત્યારે લગભગ એટલું અંતર રાખ્યું છે, જોઈ શકો છો. હવે આપણે તેને વાળી લેશું. તો આવી રીતના એક સાઈડથી તેને ગોળ રાઉન્ડ શેપમાં વાળતું જવાનું, આસાનીથી khandvi વળી જશે, જોઈ શકો છો. હવે જો તમારે આખો રાઉન્ડ લેવો હોય તો આખો રાઉન્ડ પણ આવી રીતના, અને અડધેથી આમ કટ કરીને લેવી હોય khandvi તો એ રીતના પણ થઈ શકે છે. તો પહેલાં આપણે આખા રાઉન્ડની khandvi બનાવી લેશું. જો તૈયાર છે, એકદમ સરસ ફૂલ લેયર્સવાળી આપણી khandvi બનીને તૈયાર છે. આવી જ રીતના બધી જ khandvi છે એ બનાવીને તૈયાર કરી લેશું. હવે આ બીજી khandvi છે તેને હું હાફ રાખીશ, એટલે હું અહીંયા કટ કરીશ. તો બસ જોઈ શકો છો, બીજી khandvi પણ આપણી તૈયાર થઈ ગઈ છે. જોઈ શકો છો, હાફમાં મેં રાખી છે, હાફ કટ કરી છે, એટલે આનાથી થોડી એવી નાની બની છે. તમારે જે પણ સાઈઝની રાખવી હોય એ સાઈઝની તમે રાખી શકો છો. તો બધી જ khandvi આવી રીતના આપણે બનાવી લેશું. પરફેક્ટલી તમે મેઝરમેન્ટ લઈ અને પરફેક્ટ પકાવી હશે તો આવી રીતના આસાનીથી તમારી khandvi છે એ ફટાફટ બનીને તૈયાર થઈ જશે અને એકદમ પરફેક્ટ બનશે. જોઈ શકો છો, એકદમ સરસ ફટાફટ એવી આપણી khandvi બનીને તૈયાર થઈ જાય છે. હવે આપણે તેને સર્વ કરીશું અને ઉપરથી વઘાર કરવાનો છે. જો તો જોઈ શકો છો, khandvi છે એ પ્લેટમાં રાખી દીધી છે. હવે આપણે તેની ઉપર વઘાર કરવાનો છે. તો આવી રીતે વઘારિયામાં થોડું એવું તેલ લઈ લેવાનું ને તેમાં રાઈ નાખી દેશું. હવે રાઈ ફૂટે એટલે પછી ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની. એની અંદર થોડી એવી હિંગ, એક નાની ચમચી તલ લઈ અને આપણે khandviની ઉપર વઘાર કરીશું. હવે વઘારને આપણે આવી રીતના ચમચીની મદદથી જોઈતા પ્રમાણમાં જ khandviની ઉપર નાખીશું. આવી રીતે વઘાર કરી લીધા પછી થોડું એવું સૂકું કોપરું તેની ઉપર આપણે રાખીશું. થોડા ધાણા છે તેનાથી પણ ગાર્નિશ કરીશું. તો બસ તૈયાર છે આપણી Gujarati special એવી khandviની recipe. એકદમ સરસ ટેસ્ટી બને છે. એક વખત આ recipe તમે જરૂરથી ટ્રાય કરજો.
તો બસ, તમને જો મારી આ recipe પસંદ આવી હોય, મારો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.